યુગભાઈ હો લાકડી ફેરવવી ચાલુ કરે છે. વાહ, જોરદાર હો. અરે વાહ વાહ ભાઈ વાહ, યુગ આહિર હો.
દ્વારિકા દેશ જોયો, મૂર્તિમાં માન માયો, સાંભળિયાનો ભાવી જોયો, ગોમતીમાં પાપ જોયો, રૂઠેલા રૂટમાં જોયો, ભૂમિમાં સપન જોયો.
હા વાહ યુગભાઈ, કરો સ્ટાર્ટિંગ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ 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 વાહ, અરે વાહ વાહ, જોઈ લેવા. અરે પણ કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં હો. વાહ, જાણી અસલ સુરવીર આવ્યો રાજ, અસલ આવ્યો હો ભાઈ લડાઈ કરવા વાળો માટે. જોરદાર લડાઈ હો, જોરદાર. વાહ ભાઈ વાહ વાહ, અરે વાહ, હટ ભેગી સાબકી મારતો જાય. વાહ યુગ આહિર હો, યુગ આહિર કાંઈ ઘટે. જોઈ લે પણ જમાવટ છે ભાઈ લાકડી. વાહ, લાકડી નથી દેખાતી એવી હો ભાઈ. વાહ યુગ આહિર વાહ. હમ વાહ, જોરદાર જોરદાર યુગભાઈ, વાહ ભાઈ વાહ, ધન્યવાદ. વાહ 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 ભાઈ વાહ. યુગભાઈને તો પણ લાકડી ફેરવતા આવડે કોઈ, કંઈ ઘટે નહીં. હમ વાહ વાહ વાહ, સાબકી માલ્યો ભેગી. અરે સાબકી માલ્યો, વાહ વાહ, જોરદાર આવડી ગયો. વાહ, ખૂબ સારી આવડે લ્યો. વાહ યુગભાઈ વાહ. બોલો દ્વારકાધીશની જય જય. બસ બસ યુગભાઈ, હવે બસ હો. અરે પણ યુગભાઈ હાવ લડી લઈએ એમ જો. વાહ ભાઈ વાહ યુગભાઈ. અરે પણ યુગભાઈ એટલે યુગભાઈ. હા.